નમસ્કાર મિત્રો. મિત્રો, ગુજરાતે વરસાદી આફત જોઈ, કેટલાય લોકોને નુકસાન થયું, પરંતુ આવનાર દિવસોમાં શું? આવનાર દિવસોમાં તે લોકોને નુકસાન ન પહોંચે, વાતાવરણનો તાગ મળે, આ માટે આ વિડીયો છે. ખાસ કરી આપણે સમજવાનો પ્રયત્ન કરીએ કે વિન્ડી ડોટ કોમમાં શું કહેવામાં આવે છે. ખાસ કરી આવનાર સમયમાં કલાકો પ્રમાણે શું વાતાવરણમાં પરિવર્તન આવી શકે છે ગુજરાતમાં. તારીખ છ, આજનો દિવસ, સવારના નવ કલાકની આ સ્થિતિ છે. આપ જોઈ શકો છો દાહોદ પાસે અતિ ભારે વરસાદની આગાહી છે. અમદાવાદ, વડોદરા સહિત વરસાદ રહેશે હળવોથી મધ્ય. આ વિસ્તારમાં કાં તો વાદળછાયું વાતાવરણ રહેશે અથવા તો ઉઘાડ નીકળશે, પરંતુ વરસાદ ઓછો રહેશે અથવા તો રહેશે જ નહીં આ વિસ્તારમાં. આ વિસ્તાર હશે જ્યાં વરસાદ રહેશે. આ તમામ પ્રકારની સ્થિતિ છે. ઉત્તર ગુજરાતમાં પણ પાલનપુર પાસે ભારે વરસાદની આગાહી છે. તારીખ છમાં સવારના નવ વાગ્યાની આ સ્થિતિ છે. આપણે આગળ નજર કરીએ તો તારીખ છમાં તે એક વાગ્યાની સ્થિતિ શું છે? એક વાગ્યાની સ્થિતિ વડોદરા પાસે વરસાદી આગાહી છે. દાહોદ પાસે એ જ તે રેડ એલર્ટ છે. હજી તમે જોશો તો સુરત પાસે પણ વરસાદી, વલસાડ એટલે દક્ષિણ ગુજરાતમાં વરસાદી આફત આ સમય દરમિયાન હોઈ શકે છે. ઉત્તર ગુજરાતમાં થોડી અસર હશે, સૌરાષ્ટ્રમાં થોડી શાંતિ રહેશે, પરંતુ આ દરિયાકાંઠાનો વિસ્તાર છે. દ્વારકા, પોરબંદરે જે નુકસાન જોયું છે તેવું તો નહીં હોય, પરંતુ વરસાદ જરૂરથી રહેશે. સાંજના સાત કલાકની સ્થિતિ જોઈએ તો સાંજના સાત કલાકમાં saurashtra અત્યારે આપણને જે ઓછો વરસાદ હોય તે પ્રકારની સ્થિતિમાં જોવા મળી રહ્યું છે. કચ્છની પણ તે સ્થિતિ છે. મધ્ય ગુજરાતમાં વરસાદ હશે, દક્ષિણમાં પણ વરસાદ હશે, ઉત્તરમાં થોડો વરસાદ જોવા મળી શકે છે. તમે અહીં જોશો તો ઉત્તરમાં પણ કેટલો ભાગ છે કે ત્યાં નહિવત વરસાદ હોઈ શકે છે. તારીખ છમાં જ આપણે સાંજના રાત્રિના દસ કલાકની આપણે સ્થિતિ જોઈએ તો તે પણ સ્થિતિ તેવી જ છે. અમદાવાદ સહિતના વિસ્તારમાં વરસાદી આગાહી છે. સૌરાષ્ટ્રમાં ખાલી સ્થિતિ છે, એટલે કે વરસાદ ઓછો હશે અથવા તો નહીં હોય, અને દક્ષિણ ગુજરાતમાં આ પ્રકારની સ્થિતિ, એટલે કે હળવોથી મધ્ય વરસાદ હશે, પરંતુ સુરત પાસે ભારે વરસાદ હોઈ શકે છે. આપણે તારીખ સાતમાં સવારના ચાર એટલે સમય જોઈએ તો તે તેમાં પણ saurashtra ખાલી જોવા મળી રહ્યું છે. મધ્ય ગુજરાતમાં થોડી અસર છે અને દક્ષિણ ગુજરાતમાં અસર જોવા મળી રહી છે. તારીખ સાતમાં આપણે દસ વાગ્યાની સ્થિતિ જોઈએ તો સૌરાષ્ટ્રમાં વરસાદ હશે, કચ્છમાં પણ વરસાદ હશે, ઉત્તર ગુજરાતમાં થોડો વરસાદ હશે, દક્ષિણમાં તો જે પ્રકારની સ્થિતિ જોવા મળે છે. ફરી એક વખત દાહોદ પાસે ભારે વરસાદ નોંધાઈ શકે છે. તારીખ સાતમાં જ તે આપણે ત્રણ વાગ્યાની સ્થિતિ જોઈએ, સૌરાષ્ટ્રમાં વરસાદ રહેશે. આ વરસાદ એટલે તમે જે વાદળી કલર જોઈ રહ્યા છો એ વરસાદ કોઈ ભારે નહીં, પરંતુ હળવોથી મધ્ય વરસાદ રહેશે. ભારે વરસાદ આપણે આને કહીએ છીએ કે જે લાલ કલરમાં હોય, પીળા કલરમાં હોય, પરંતુ એવી સ્થિતિ કોઈ જોવા મળતી નથી. કચ્છમાં થોડો વરસાદ રહેશે. ઉત્તર ગુજરાતમાં પાલનપુર પાસે થોડો ભારે વરસાદ રહી શકે છે. દક્ષિણમાં સુરત, વલસાડ પાસેની સ્થિતિ આ પ્રકારની છે, એટલે ત્યાં જોકે છેલ્લા ઘણા દિવસથી આ પ્રકારની સ્થિતિ ત્યાં જોવા મળી રહી છે, એટલે કે ભારે અતિ ભારે વરસાદ ત્યાં સતત જોવા મળી રહ્યો છે. રાત્રિના આઠ વાગ્યાની સ્થિતિ જોઈએ તો સૌરાષ્ટ્રમાં ઓછો વરસાદ હશે, વડોદરા સહિતના વિસ્તારમાં થોડો વરસાદ હશે, કચ્છમાં વરસાદની સ્થિતિ જોવા નથી મળી રહી, ઉત્તર ગુજરાતમાં ઓછી જોવા મળી રહી છે, દક્ષિણમાં પણ ઓછી સ્થિતિ જોવા મળી રહી છે, સુરત પાસે થોડો વરસાદ નોંધાઈ શકે તેવી સ્થિતિ છે.
તારીખ આઠમાં આપણે જોઈએ સવારના નવ વાગ્યાનો સમય, saurashtra માં ઓછો વરસાદ એ જ સ્થિતિ છે, પરંતુ અમદાવાદ પાસે ફરી થોડો વરસાદ નોંધાય. ઉત્તર ગુજરાતમાં વરસાદનું પ્રમાણ નહિવત પણ રહી શકે છે. દક્ષિણમાં હળવોથી મધ્ય વરસાદ રહી શકે છે. વડોદરા પાસે ફરી હળવોથી મધ્ય વરસાદ રહી શકે છે. કચ્છમાં નહિવત વરસાદ હશે અથવા તો ખૂબ જ થોડો વરસાદ હશે એ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. આપણે ચાર કલાકે જોઈએ શું સ્થિતિ છે. ચાર પીએમએ બતાવે છે કે saurashtra માં કેટલાય વિસ્તારોમાં હળવોથી મધ્ય વરસાદ હશે. દક્ષિણ ગુજરાતમાં પણ સ્થિતિ આ પ્રકારની છે કે થોડું વાતાવરણ કોરું પણ થશે, ઉઘાડ પણ નીકળશે, પરંતુ વરસાદ તો હળવોથી મધ્ય કેટલાય વિસ્તારોમાં રહેશે. ઉત્તર ગુજરાતમાં હળવોથી મધ્ય વરસાદ રહેશે, વાદળછાયું વાતાવરણ રહેશે અને મધ્ય ગુજરાતમાં પણ આ જ સ્થિતિ જોવા મળી શકે છે. આઠ તારીખમાં આપણે રાત્રિના નવ કલાકની સ્થિતિ જોઈએ તો તેમાં પણ એ જ છે કે saurashtra માં થોડો ઓછો વરસાદ રહેશે. મોટાભાગના વિસ્તારમાં નહિવત વરસાદ પણ રહી શકે છે. કચ્છમાં પણ નહિવત વરસાદની સ્થિતિ રહી શકે છે. ઉત્તર ગુજરાતમાં પણ એ સ્થિતિ છે. મધ્ય ગુજરાતમાં થોડો વરસાદ રહી શકે છે. દક્ષિણમાં સુરત પાસે વરસાદ રહી શકે છે. તો આ અલગ અલગ પ્રકારની સ્થિતિ છે, પરંતુ ખાસ આપણે છ તારીખ પર પાછા આવીએ અને છ તારીખની સ્થિતિ જોઈએ તો આપણને આ પ્રકારનું જોવા મળે છે. મુખ્ય વાત એ હતી, ફરી આ જગ્યા પર આવી જાઉં છું કે નવ વાગે આ વિસ્તારમાં ભારે વરસાદની આગાહી છે. જરૂરિયાતમંદ લોકો સુધી આ વિડીયો પહોંચે. ખાસ વાત એ છે કે અતિ ભારે વરસાદની કોઈ આગાહી નથી. જેમ જેમ આપણે આગળ ગયા તેમ તેમ હળવો વરસાદ આવતો હતો. ખાસ કરી saurashtra અને કચ્છમાં ત્યાં વરસાદની સિસ્ટમ છે તે નિષ્ક્રિય થઈ રહ્યું અથવા તો ઢીલી પડી હોય, મેઘરાજા પોતે પોરો લઈ રહ્યા હોય એ પ્રકારની સ્થિતિ જોવા મળી હતી. પરંતુ બાકીના વિસ્તારમાં વરસાદ તો છે, હળવોથી મધ્ય વરસાદ રહેશે. આ આ વિડીયો જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચાડજો. આપના વિસ્તારમાં વરસાદ છે કે નહીં કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપ પણ લાઇક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા, નમસ્કાર.